રાંદલ. હા, મને ખબર પડી ગઈ કે કડી તોલ જેવા ભૂવા આવ્યા છે, જવા નહીં દેવાના હોય. ખમા ખમા ખમા, જો મારી દડવાની રાંદલ. આ દાદાએ પ્યાલાનું તો મોજીલો ડાયરો દાદાના સાનિધ્યની માલપા જો ભરવાડને જો આટલું હુરાતન સડી જતું હોય, સવારે તો કેટલાના ફોન આવે મારો રામ જાણે. કારણ કે અમે કોઈનો ગ્રાસ લેવા વાળા નથી, અમે દેવા વાળા છીએ. પણ તમે આ રાવળદેવના કોઈના ફોન આવે, તમે વાઘેલા પરિવાર મારે હારી રહેજો. હું એક વિશ્વાસ રાખીને ભરવાડનો દીકરો આવ્યો છું અને તારો હુકમ થઈ જાય ને ગામમાં માંડવો થાય, ગમે ના થાય, તારા ખોરસા હલાવી દો છોકરા બની. કોઈ જગ્યાએ ભૂવો ન થતો હોય, કાંઈ ન થાય, પણ એક મારા નાભીનો રાગ વાગે, નાભીનો રાગ, દુખીયો રાગ, રાગ છત્રી પ્રકારના રાગ આવે, એમાં જ્યારે નાભીનો રાગ વાગે અને જો ભલા મારા વડવાનું ધર્મ પ્રગટ ન થાય બાપુ થાય. આ ઝાડ વાળી મેલડીનું ખાલી નામ પડે અને એમાં મારી ઉમૈયા ધામ જેમ જૂનાગઢની માલપા જેમ મારી રાની હારે મારી ખોડિયાર સડ્યા નવઘણની હારે મારા રાંદલને યાદ તો કરવા છે. પણ નવઘણ જૂનાનો ધણી નવઘણ જહારની મારે આવ્યો, જેને નવ લાખ ભાડા નવ લાખ દળકટ લઈ અને પછી માં ભેળિયા વાળી ઉભી રહી. નાની નાની દીકરીઓ માં ખોડિયાર પીઠળ આય વરુડી. તારે નવઘણને કીધું કે એ નવઘણ, મારા નેહડામાં છાશ પીતો જા. આ બીજા માણસો મારી જેવા કે હવે આ નાની નાની દીકરીઓ આઈ છે, હું કરવું પડે. નવઘણ, અમે મામડિયા સાલના ઘેરે જન્મેલી, હવા હાથનો ભેળિયો એક ઝાટક મારી, તારું નવ લાખ નહીં પણ નવ લાખ દળકટ કરોડ હોય ને તો અમે ઉમૈયા ધામ વાળી તો તારું ફલમાં નો જમાડી દઉં ને.
તો તો હે મારી મામડિયાની ખોડિયાર નો કહેવાય. આય વરુડીએ કુરડીની માલિપા ખીર રાંધી અને તારે નિહડામાં વાસની સુવિધા નહોતી, તારે ખોયાની પીઠળને કીધું, પીઠાણ સોયા બાટીના ઘેરે જન્મેલી પીઠળ છે, સારણના ઘેરે માતાજી અવતાર લે, બીજે નો લે. કે હામાં વડલાનું ઝાડ છે, એ વડલાને હલાવીને જ્યાં કહાની તાહળી જ્યારે બોલાણી, અત્યારે જે માતાજી લાપસીના નિવેદ જમે ને કહાની તાહળીમાં, એ મારી આઈ પીઠળની બનાવેલ છે. અને નવ લાખ ઘોડા કે હાંભળ હાંભળ નવઘણ, નવઘણ કે મારે જહાજની વારે ચડું તા ખોડિયાર કે મુંજાઈશ નહીં, તારા ભાલે તો કાળી ચકલી થઈને બેહું અને સમંદરમાં તારો ઘોડો નાખ અને પેલા ડાબલે સબ સબિયા બોલાવું, બીજા ડાબલા પડે ઘોડાલા ડમરી સડાવું, માનજે હું એક ઉમૈયા ધામ જેવી ખોડિયાર બોલી. તારે અહીંયા મારી દડવાની રાંદલ આવ્યા છે. વાવેલું હોય મારી દડવાની રાંદલ તારા બેસણા, જેને કોઈને દીકરો ન હોય કદાચ જો મારી દડવાની રાંદલને યાદ કરે અને બે લોટા તેડે રાંદલના, જો કદાચ જો એનું વાંચ્યા મેણું પૂરું ન પાડી દઉં ને તો તો મારી દડવાની રાંદલ ન કહેવાય. તારે ઈ રાંદલ આયા બધું કે આકાશમાંથી ઉતરાણ ભોળી ભવાની માં. એ તાળી વગાડો બેનું. એ ઉતરાય વાનો તરા રે ભોળી ભવાની માં.
અને એમાંય મારી દડવાની દાતા રાંદલ આવી, બધા બહેનો ઊભા થઈ જાવ. જે ઓલા માડી બેઠા ને ઊભા નો થઈ જતા ને એ ઊભા થઈ જાવ. એક દાણ માતાજીનો ઘોડો ખૂંદી નાખો. હા, બધા બહેનો હો. હા, એ ખેલ ખેલ રે ભવાની માં, જે જે રાંદલ માં, એ જે જે રાંદલ માં, જે જે રાંદલ માં, હું તો દડવાની દાતાર માં, જે જે રાંદલ માં.
તેલ ખાંડ ને રોટલી એ ભોળી ભવાની માં.
ઉપર પાપડનો કટકો ભોળી ભવાની માં.
એ ઉપર પાપડનો કટકો એ મારી રાંદલમાં.
આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં.
આકાશમાંથી ઉતર્યા એ મારી રાંદલમાં. આવી આવી ચિઠ્ઠી આવી.
બેહી જાઓ બેનો, બેહી જાઓ બાપા, બેહી જાઓ.
જીતુભાઈ બસુભાઈ ગઢડા બે ઠેલી સિમેન્ટ આપે, તાળી પાડો જોરદાર.
હા
ધન્યવાદ ધન્યવાદ. હા મોજ.
હા હા, મોજ મોજ.
બે ચિઠ્ઠી થઈ હો ભાઈ, પાંચ મેળે કરો એક વિચાર વિચાર કરી કરી.
જાઓ જાઓ, આવી જઈ ચા આવે દો, થઈ જાય જવા દો ને હજી ગાડી હાંકવાની છે.
હા, હવે ચા પાણી આવવા દો.
આ તમને કહેવાનું નથી કે શા આવવા દો. આ તો અમારે આમને તલસ લાગે એટલે, નહીં તો તમને તો ખબર છે લગ્નમાં બગનમાં બધે જાય નથી ફટો. આ તો ઘરનો ડાયરો છે.